Chhotaudepur તાલુકાના ખજુરિયા ગામે લક્ષ્ય પુસ્તકાલય નામની લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શિક્ષણ જ કલ્યાણના સૂત્રને સાકાર કરવા હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ શિક્ષણ પર ભાર મૂકવામાં આવી રહ્યો છે અને તે છોટાઉદેપુર જિલ્લાના ખજુરિયા ગામે લક્ષ્ય પુસ્તકાલય નામની લાઇબ્રેરી ઉદાહરણરૂપ ગણી શકાય. છોટાઉદેપુર જિલ્લો રાજ્યનો સરહદી અને પછાત ગણાતો જિલ્લો પૈકીનો એક છે. અહીં હજુ પણ ઊંડાણના ગામોમાં સાક્ષરતાનો દર ઓછો છે, પરંતુ સામાજિક અને શૈક્ષણિક જાગૃતતાના કારણે ધીરે ધીરે શિક્ષણ પ્રત્યે લગાવ વધી રહ્યો છે અને તે જિલ્લાના ઊંડાણના ગામોમાં પણ જોવા મળી રહ્યો છે. ખજુરિયા ગામમાં અને નોકરી કરતા એવા પ્રવીણભાઈ, અરવિંદભાઈ કે અરવિંદભાઈ જી, મનુભાઈ, વિઠ્ઠલભાઈ, ગોપાલભાઈ, ઝવેરભાઈ, દેસિંગભાઈ, સુમનભાઈ, કિરણભાઈ, અવિનાશભાઈ, કિશનભાઈ, નગીનભાઈ, ફતેહસિંહભાઈ, કિરીટભાઈ, રવિભાઈ ખજુરિયા, ખજુરિયા ગામના તમામ નોકરિયાત વડીલો, ગામના આગેવાનો, યુવાન ભાઈઓ બહેનો, ગામના નોકરી ધંધો કરતા તમામ યુવાનો વડીલોના અથાગ મહેનત થકી આજે લક્ષ્ય પુસ્તકાલય નામના લાઇબ્રેરીનું ઉદ્ઘાટન પ્રસંગે ગામમાં આનંદની અને ખુશીની લાગણી છવાઈ હતી. છોટાઉદેપુર જિલ્લાના ખજુરિયા ગામમાં નોકરી ધંધો કરતા જાગૃત નાગરિકો તથા ગામના યુવાનોના સહયોગથી આજે લક્ષ્ય પુસ્તકાલય નામની લાઇબ્રેરીનું ગામના વડીલો કેડિયાભાઈ રાઠવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં Chhotaudepur range forest officer Niranjanbhai Rathwa, Chhotaudepur જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, જય જવાન જય કિસાન ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા ઉપસ્થિત રહી કાર્યક્રમને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું અને ગામ લોકોના સહિયારા પ્રયાસોથી ઊભી કરવામાં આવેલી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે યુવાનોને આશીર્વાદ સમાન લાઇબ્રેરી માટે ગામ લોકોના સેવા કાર્યને બિરદાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આવો સાંભળી આ અંગે Chhotaudepur range forest officer Niranjanbhai Rathwa શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મોજે ખજુરિયા, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર ગામે લક્ષ્ય લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં ગામ લોકો અને નોકરિયાત વર્ગ અને તમામ ભાઈઓ બહેનોનો અહીંયા ખૂબ મોટો સહકાર આપી અને એવી લાઇબ્રેરી, અદ્યતન લાઇબ્રેરી ઊભી કરવામાં આવેલ છે, જેમાં ગામના તેમજ આજુબાજુ ગામના જે વિદ્યાર્થીઓ છે, યુવાનો છે, જે નોકરી વાંચું જે તૈયારીઓ કરી રહ્યા છે, તેઓ તમામ અહીંયા આવીને લાઇબ્રેરીનો ઉપયોગ કરી શકે એવું ખૂબ વિશાળ પુસ્તકોનું કલેક્શન અહીંયા મૂકવામાં આવ્યું છે. એમાં દરેક પ્રકારના પુસ્તકો, દરેક સ્ટેજના, દરેક વર્ગની જે નોકરિયાત વર્ગ હોય છે એ વર્ગના પુસ્તકો મૂકવામાં આવે છે. સાથે જ અહીંયા જે પણ લાઇબ્રેરી જે ચલાવવાની કમિટી નક્કી કરવામાં આવે છે, બોડી અહીંયાથી સંચાલન કરશે અને ખૂબ આ ગામના જે આગેવાનો છે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ જે લક્ષ્ય લાઇબ્રેરી છે એનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું છે અને એનો ઉપયોગ ભવિષ્યમાં ખૂબ સારા નાગરિક તરીકે અહીંયાથી નીકળે એવી આશા સાથે નિર્મૂળ છું. આરએફઓ છોટાઉદેપુર નિરંજન મહેરા.
આવો સાંભળી આ અંગે ગામના અરવિંદભાઈ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ ખજુરિયા ગામ મુકામે અમે યુવાનો, વડીલો અને આગેવાન શ્રીઓની આશીર્વાદ હેઠળ એક લક્ષ્ય પુસ્તકાલય એનું આજે ઉદ્ઘાટન કર્યું છે. અને આ લક્ષ્ય પુસ્તકાલય ઉદ્ઘાટન કરવાનો હેતુ અમારો, અમારા ગામમાંથી તમામ જે યુવાનો છે, સ્પર્ધાત્મક પરીક્ષા માટે વાંચન કરી આગળ વધે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મોખરે રહી ગામનું નામ રોશન કરે, તાલુકાનું નામ રોશન કરે અને ગામને ભવિષ્યમાં પણ મદદરૂપ બની શકે, એટલા માટે અમે આ આજનું જે પુસ્તકાલય છે એનું ઉદ્ઘાટન કર્યું છે. મારું નામ રાઠવા અરવિંદભાઈ કાંતિભાઈ, ગામ ખજુરિયા.
ભારત માતા કે, ભારત માતા કે! વંદે વંદે! જય જવાન, જય જવાન!